આજની વધતી જતી મોંઘવારી અને આર્થિક તંગી વચ્ચે લોકોને શોર્ટકટ મની કમાવવાની લાલચ જાગે છે. આવી લાલચનો ફાયદો સમાજની વચ્ચે રહેલા બંટી બબલી જેવા ચીટરો ઉઠાવે છે.
ઇધર અહીંયા કોઈ મળી જશે આપને.
વિવિધ રીતે આ બંટી બબલી પોન્ઝી સ્કીમમાં લલચાવીને મધ્યમ વર્ગ અને ઉચ્ચતર વર્ગને પોતાની જાળમાં ફસાવીને છેતરે છે. આ શોર્ટ ફિલ્મ આવા બંટી બબલી જેવા ચીટરોથી ચેતવવા માટેના ખાસ સંદેશ રૂપ બનાવવામાં આવેલ છે.
શું ધનુષભાઈ, કયા પ્રોજેક્ટ માટે કહેતા હતા તમે?
આવનારા સમયમાં, એટલે કે ટૂંક જ સમયમાં તમે કરોડપતિ બનવાના છો.
શું વાત કરો છો?
જેવી તેવી કંપની નથી, બહુ મોટી કંપની છે. આમાં જેને ઇન્વેસ્ટ કર્યા છે ને એ લાખોમાંથી કરોડપતિ બની ગયા છે.
તમારો મતલબ એમ છે કે આ કંપનીમાં જેટલા લોકો ઇન્વેસ્ટ કરે એ બધા કરોડપતિ બની જશે?
હા હા, કોઈ પણ બની શકે. આ બેઠા છે એમાંથી પણ બની શકે છે કરોડપતિ.
શું વાત કરો છો?
ગૂગલ પર સર્ચ કરજો, કંપનીનું નામ આવશે અમારી.
તમારી કંપની ગૂગલ પર પણ છે શું?
હા છે, મોટી કંપની છે, જેવી તેવી કંપની નથી. આમાં મોટા મોટા માણસોએ પણ પૈસા ઇન્વેસ્ટ કરેલા છે.
જય સિયારામ. આપો કંઈક. ઓ હા
શું જુઓ છો કાકા? ઓરિજિનલ છે.
હા, ઓરિજિનલ છે એમ ને?
શું કાકા, કાયમ આવજો, કાલથી તમને આવી જ નોટો મળશે રોજે રોજ.
વાત સાચી છે, પણ હું તો હરિદ્વાર જાઉં છું કાલે ભાઈ.
બહુ મોટી કંપનીના માલિક છે આ. હરિદ્વાર શું પાપ ધોવા જાઓ છો? <laughs> તમારી હાલત તો જો, કેટલા મેલા લાગો છો તમે.
હું ઉપરથી મેલો લાગુ છું પણ અંદરથી ચોખ્ખો છું. પણ ઘણા ઉપરથી ચોખ્ખા હોય પણ અંદરથી મેલા હોય સાહેબ. આ તો મારો અનુભવ છે સાહેબ. જય સિયારામ, જય સિયારામ.
આ રહ્યું ગૂગલ. આ રહી ગૂગલ પર અમારી કંપની.
એ હા, તમારી કંપની તો ગૂગલ પર પણ છે.
હા, આ બેઠેલામાંથી કોઈ પણ ઇન્વેસ્ટ કરી શકે છે.
સાચી વાત હો. એમાં તો આ બધા લોકો ઇન્વેસ્ટ કરી શકે છે અને જે લોકો ઇન્વેસ્ટ કરે એ લોકોને બધાને પ્રોફિટ મળી જવાનો છે, નહીં?
મળી જાય પ્રોફિટ, રિટર્ન આપવાની ગેરંટી સાથે.
ઓહો, શું વાત કરો છો?
ઘરે જઈને મારા બચતના પૈસા આ કંપનીમાં જ ઇન્વેસ્ટ કરવા જોઈએ. હા,
<laughs> ધનુષભાઈ, આજે તમને કોઈ નુકસાન નહીં થયું હો.
આવું નાનું મોટું તો ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે.
કોણ છે આ?
હલો,
હલો,
ક્યાં છો ધનુષભાઈ?
હા અમીન બોલો.
હજુ સુતા જ છો તમે?
હા, હજી સવાર જ ક્યાં પડી છે?
અરે સવાર શું, બપોર પડી ગઈ.
ઓહો, અચ્છા સારું, ચાલ મળીએ તો પછી.
તો ક્યાં હું લોકેશન ઉપર હું આવી જાઉં?
કયું લોકેશન?
અરે ચાયની કેટલી ઉપર.
ના, કેટલીએ નહોતું મળ્યું આપણે.
તો ક્યાં મળીએ પછી?
એક સારી કોઈ કેફે છે જ્યાં મોટો મુર્ગો વસાઈએ.
અચ્છા,
ચાની કેટલી પર મજા નહીં આવે.
તો કોફી શોપ ઉપર તો તમે આવશો લેવા?
હા હા, તો તું રેડી રહે તો હું આવી જાઉં તને લેવા.
ચલો કંઈ વાંધો નહીં, આવી જાઓ.
હા, હું તૈયાર થઈને જ નીકળું જ છું હો. Okay, bye.
સૌથી પહેલાં તમારે લોકોનું સ્વાગત છે. સોરી તમે લોકોને લેટ થયું, કેમ કે ટ્રાફિકને કારણે અમે બહુ જ લેટ થઈ ગયા છે. ધનુષભાઈ, તમે જે કંપનીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો એ કંપની માટે તમને બતાવશે.
આ ચીટર પેલો પોન્જી સ્કીમ વાળો જ છે.
એક્સક્યુઝ મી, જરા અહીં આવશો પ્લીઝ? મારે તમને કંઈક જણાવવું છે. પેલા ભાઈ તમને કંઈક વધારે વળતરવાળી સ્કીમ સમજાવતા હતા ને, એમાં હું કંઈક કહેવા માગું છું. હું તમને કોરોના પહેલાંની વાત કરું, આ સત્ય હકીકત છે. ત્યારે હવે હું વાત કરું આ સ્કીમ બાબત માટે જે ઉત્સુક છે એવા વ્યક્તિઓને આ લોકો શોધી શોધીને ભોળવે છે અને એ એવા વ્યક્તિઓ હોય છે જે આપણા જેવા માણસોને એટ્રેક્ટ કરીને ચીટિંગ કરે છે. હું તમને મારી જ એક સ્ટોરી કહું, એ તમે સાંભળો, પછી તમને એમ લાગે કે આ પ્રકારની પોન્જી સ્કીમો પર વિશ્વાસ કરવો કે ના કરવો એ તમારે નક્કી કરવાનું છે. મારી ફરજ છે કે હું તમને સાચી વાત કહું કે આમના જેવા લોકો સોસાયટીમાં કઈ રીતે લોકો સાથે ચીટિંગ કરે છે, ફ્રોડ કરે છે. આમાં અંગત મિત્રો જ હોય છે જે આ ફ્રોડ કરતા હોય છે, એ તમારા મિત્રો જ હોય છે. એટલે ભરોસો કોના ઉપર કરવો અને કોના પર ના કરવો.
હાય, એકદમ મજામાં. સાચું કહું ને તો ઓલી અંજલિનો એટલો આભાર માનું છું ને કે તારા જેવી સારી અને ઈમાનદાર દોસ્ત સાથે મિત્રતા કરાવી.
જે વ્યક્તિઓ સારા હોય ને એને બધા સારા જ લાગે.
સાચી વાત છે તારી.
અને હું ભગવાનનો આભાર માનું છું કે મને તારા જેવી ફ્રેન્ડ મળી. <laughs>
તને નથી લાગતું કે આપણું પેલું સીતા ઓર ગીતા જેવું થઈ ગયું છે? એકબીજાને મળ્યા વગર ચાલતું જ નથી.
હા, સાચે.
અરે ભૈયા, મેનુ દેના. इस मैडम के लिए ओरियो शेक.
ઓર ઇનકે લીએ મોક્કા મોક્કા. આપણને તો એકબીજાની ચોઈસ પણ ખબર છે.
ચોઈસ પણ ખબર છે.
બીજું કે, તું શું કરે છે?
બસ એકદમ ફાઇન, તું કે? અરે યાર, આ બધું મસ્ત છે ને.
હા, અને હું શું કહેતી હતી કે તું મારા ઘરે ક્યારે આવવાની છે?
આવવાની જ છું ને. આપણે બે ચાર વાર બહાર કેફેમાં મળીએ, પછી મળીશું.
ચોક્કસ આવજે, હા ને.
ચાલ ને બેસીને પીએ, ત્યાં બેસીને પીએ.
હા હા, ચલ ચલ.
Let's go.
ચલ. Hi Tanvi.
Hi Tanvi, કેમ છે?
Hello dear, please come.
ચાલ.
હા તન્વી, તો તને મારું ઘર શોધવામાં તકલીફ તો નથી પડી ને?
બિલકુલ નહીં ને, હું ઇઝીલી આવી ગઈ. પણ આમ અચાનક ફોન કરીને ઘરે કેમ બોલાવી?
અરે, મારા ભાઈએ નવી સ્ટાર્ટઅપ કંપની ખોલી છે ને, એની તને અને તારા બોસને વાત કરવાની હતી, એટલે જ ખાસ તને બોલાવી છે.
That's good. પણ જો મારા બોસને ઇન્વોલ્વ કરવા હશે ને તો એમને સમજાવવા બહુ જરૂરી છે, કારણ કે એ સમજશે ને પછી જ કાંઈક ઇન્વેસ્ટ કરશે.
એની તું ચિંતા ના કરીશ, હું ને મારો ભાઈ તમને બધું જ સમજાવી દઈશું.
હા, તો પછી એક કામ કરીએ ને, મારા બોસ સાથે એક મિટિંગ એરેન્જ કરું છું. તમને લોકોને ટાઈમ હોય ત્યારે તમે લોકો ફેક્ટરીએ આવો, ત્યારે જ બધા સાથે બેસીને સમજી લઈએ, પછી વિચારીએ કે આમાં શું કરવું છે.
હા, હું અને મારો ભાઈ તમારી ફેક્ટરી આવીને બધું જ તમને સમજાવી દઈશું. અને હા, આવતા પહેલાં તને કોલ પણ કરી દઈશું, એની ચિંતા ના કરીશ.
That's a good idea.
<laughs> બીજું કે તું પકોડી ખાઈશ કે samosa?
<laughs> Cold coffee with ice cream.
Ice cream ફાવશે? હું તને પહેલાં એ જ કહેવાની હતી.
Hi sweetie. Hi,
ઓ હાય તન્વી, હાય.
કેમ છે?
બસ એકદમ. મેં તને વાત કરી હતી ને, મારો ભાઈ પ્રતીક.
હા, હાય, કેમ છો?
હેલો.
પ્લીઝ આવો ને, તમે અંદર બેસો, હું સરને બોલાવીને આવું છું. Be comfortable.
હા હા,
Good morning sir.
Good morning.
હા, અચ્છા, મેં વાત કરી હતી ને ઇન્વેસ્ટમેન્ટ માટે જે લોકો આવવાના છે, તો એ લોકો નીચે આવી ગયા છે.
હમ હમ હા, તો તમે એમને કોન્ફરન્સ રૂમમાં બેસાડો અને ચા કોફીનું એરેન્જમેન્ટ કરો, હું પહોંચું છું.
Okay sir, thank you.
તમારી કંપની પોતાની છે?
હા જી, સરનું જ છે આ બધું.
કોઈ પાર્ટનરશીપ નહીં?
ના, કોઈ પાર્ટનર નથી. ઓહ, સર આવી ગયા. Please sir,
Good morning sir.
Good morning, good morning. Hello.
Hello.
નમસ્તે sir.
Hello, please બેસો.
Hello sir.
પ્લીઝ. સર, મેં આપને જે વાત કરી હતી ને, જે કંપનીમાં ઇન્વેસ્ટ કરવાનું છે, મારા ફ્રેન્ડ છે, તો સ્વીટી અને એમના ભાઈ પ્રતીક આવ્યા છે, તો એમની કંપની વિશે આપણે જાણી લઈએ, સમજી લઈએ જે પણ છે, અને પછી આપણે ડિસ્કસ કરીને જોઈએ કે ક્યાં કેવી રીતે ઇન્વેસ્ટ કરવું છે.
પ્રતિકભાઈ, મને થોડું તમારા વિશે જણાવશો? તમારી કંપની શું કરે છે?
એકચ્યુઅલી સર, અમારી ક્યુએસ સ્માર્ટ નામની એક કંપની છે, એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. પરંતુ કંપની નવી છે એટલે હું તમને સજેસ્ટ કરીશ, તમે અમારી બીજી એક કંપની છે, કંપની મીન્સ કે અમારું એક ગ્રુપ છે ક્વિક સ્ટાર્ટ કરીને, એમાં લગભગ એમાં 12એક કંપની છે.
ઓકે, રાઈટ.
એ કંપનીમાં તમે જોડાઓ અને અમારા પાર્ટનર બનીને ઇન્વેસ્ટમેન્ટ કરો.
શું વળતર આપશો આપ?
હવે એકચ્યુઅલી સર, એમાં અમારી કંપનીનું જે કામકાજ છે તે ફોરેક્સ ટ્રેડિંગ છે, ક્રિપ્ટોકરન્સી છે અને શેર બજારને આધારિત છે.
હમ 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 બરાબર.
એના કારણે કંપની મંથલી 6% સુધી ઇન્ટરેસ્ટ આપે છે.
હમ
હવે 6%માંથી 3% અમે તમને આપીશું અને 3% અમે કંપનીના કામકાજ માટે રાખીશું.
બરાબર.
3%ના હિસાબે પણ તમે જોવા જાઓ તો વાર્ષિક તમને 36% સુધી રિટર્ન મળે છે.
હમ હમ હમ
હા સર, એટલે મહિનાનું 3% થયું, રાઈટ? પ્રોફિટ મળે છે આપણને, કારણ કે ક્રિપ્ટોકરન્સીમાં છે, ફોરેન એક્સચેન્જમાં છે, તો every month 3% we will get as a profit.
right Right. પણ એ તન્વી, કઈ રીતે પોસિબલ છે 3% વળતર આપવું?
But they are doing good.
Hmm hmm એટલે આ ઇન્ટરેસ્ટની જગ્યાએ તમે, એટલે એને પ્રોફિટ કહી શકીએ
Yeah.
હા, વાર્ષિક તમને 36% સુધી રિટર્ન મળે છે, જે બેંક કરતાં ખૂબ જ વધારે છે.
આપણે.
અને તમારા પૈસાની પૂરેપૂરી ગેરંટી છે સર. અમારી કંપનીમાં કંઈ પણ ઊંચું નીચું થાય ને તો તમારા પૈસા વળતર આપવાની પૂરેપૂરી જવાબદારી મારી રહેશે.
બરાબર. હમ હમ
સ્વીટી છે ને, એકદમ પરફેક્ટ છે સર, અને ભરોસાપાત્ર છે.
અચ્છા,
છેલ્લા 2 વર્ષથી અમારા ગ્રુપમાં રેગ્યુલર એવરી મંથ 3% બધાને પ્રોફિટ આપી રહી છે sir.
એમ? ઓકે.
Thank you so much, તમે લોકો આવ્યા, તમારી કંપની વિશે જણાવ્યું. પણ સરને અમે લોકો થોડું ડિસ્કસ કરીને then we will actually know કે અમારે ક્યાં ને કઈ કંપનીમાં કેટલું ઇન્વેસ્ટ કરવું છે, તો તમને જણાવીએ છીએ.
હમ
શ્યોર, હે ના ભાઈ?
ઓકે ઓકે,
ઓકે, કોઈ વાંધો નહીં, જેવી તમારી મરજી.
હું થોડું વધારે રિસર્ચ કરી લઉં, પછી આપણે મળીએ એક વખત. Okay, thank you.
Thank you, thank you for coming.
Tanvi, કેમ અચાનક અમને બોલાવ્યા?
એકચ્યુઅલી આપણે વાત થઈ હતી ને, અને મારી એક પ્રોપર્ટી વેચાઈ છે અને મારી પાસે થોડાક પૈસા આવ્યા છે અને કોરોના ટાઈમ ચાલી રહ્યો છે, તો ઘરમાં પૈસા પડ્યા રહે એના કરતાં મને એમ થયું કે તમારી કંપનીમાં હું ઇન્વેસ્ટ કરી દઉં. સર સાથે ડિસ્કસ કર્યું ને તને ફોન કર્યો.
બહુ જ સરસ વિચાર છે, તમને ખૂબ જ ફાયદો થશે આમાં.
એકચ્યુઅલમાં એની પ્રોપર્ટી એના પપ્પાની એક શોપ છે, એ વેચી છે, એટલે એના પૈસા પૈસા આવ્યા છે. અને સ્વીટી તન્વીની બેનપણી છે, તો શા માટે એની કંપનીમાં પૈસા રોકવા ના જોઈએ? હા, તો સ્વીટી, હમણાં તમે જે ક્યુએસ માર્ટ રિટેલ લિમિટેડ કરીને કંપની ખોલી છે, જેમાં તમે આઈપીઓ લાવવાની વાત કરો છો, એ મને તન્વીએ વાત કરી. અને જો ચોક્કસ સારું રિટર્ન હોય અને તારી ફ્રેન્ડ હોય તો કરવું જ જોઈએ. અને જે પ્રમાણે કહે છે કે તમે લોકો સરસ રિટર્ન આપો છો, તો હું પણ વિચારું છું કે તમારી કંપનીમાં એકાદ બે કરોડ ઇન્વેસ્ટમેન્ટ કરું.
આંખ બંધ કરીને થાય.
હમ હમ
અમારી કંપનીમાં 2500થી વધારે મેમ્બર્સ છે અને એમાં અમારા કંપનીના કેટલાક એમ્પ્લોય પણ આવી જાય છે.
હમ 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 હમ
એ એમ્પ્લોયે પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, એટલે બીજી રીતે જોવા જઈએ તો એમ્પ્લોય પણ અમારી કંપનીના ભાગીદાર થયા.
હમ હમ સરસ, સારો વિચાર છે, બહુ સરસ
It's good.
Thank you, thank you.
વિચાર છે.
અને બાકીનું તો તમને કહ્યું જ હશે, આમાં ટોટલી એગ્રીમેન્ટ થશે, એમઓયુ થશે, દરેકે દરેક વસ્તુ ટોટલી લીગલી તરીકાથી જ થશે.
હમ
હા, લીગલ
ઓકે, લીગલ પ્રોસિજરથી જ બધું થશે ને?
હમ હમ અને તમે સિક્યોરિટીમાં મને એક ચેક આપવો પડશે તમારે.
પ્રોસિજરથી જ થશે.
હા, તમારે કંપનીનો ચેક આપવો પડશે.
કંપનીનો ચેક.
હા, નો ઇશ્યુ, અમે આપી દઈશું તમને કંપનીનો ચેક,
તમારે એક ચેક સિક્યુરિટીનો આપવો પડશે, જેથી અમે ઇન્વેસ્ટમેન્ટ કરીએ, પછી જ અમે ઇન્વેસ્ટમેન્ટનું વિચારશું.
કોઈ વાંધો નહીં.
નમસ્કાર, હું નિશા ઇન્ડિયા ટીવી 24 ચેનલમાંથી આપનું સ્વાગત કરું છું. આજે અમારા સ્ટુડિયોમાં દેશના મોટા બિઝનેસમેન પ્રતીક શાહ જોડાયેલા છે. પ્રતીક શાહ, તમારું સ્વાગત છે અમારા ચેનલમાં.
Thank you.
મારું તો તમારાથી સૌથી પહેલાં આ ક્વેશ્ચન છે કે ક્વિક સ્ટાર્ટ 24 ગ્રુપમાં કુલ કેટલી કંપનીઓ છે અને તે કઈ રીતે વર્ક કરે છે?
ક્વિક સ્ટાર 24 ગ્રુપ છે તે 16 વર્ષ પહેલાં તેની સ્થાપના થઈ છે અને કંપની બનાવવાનો ઉદ્દેશ અમારો ભારતમાંથી બેરોજગારી દૂર કરવાનો છે. આ કંપનીના અંડરમાં ટોટલ 12 જેટલી કંપનીઓ અમે બનાવી છે. દરેકે દરેક કંપનીના અલગ અલગ સેક્ટરમાં કામ કરે છે, જેમાં રિયલ એસ્ટેટ, રિટેલ છે, એન્ટરટેનમેન્ટ છે, આ ટાઈપના અલગ અલગ સેક્ટર્સમાં આ બધી કંપનીઓ કામ કરે છે. અમારી
આ કંપનીમાં અમારે જોડાવવું હોય તો શું કરવું?
ક્વિક સ્ટાર્ટ કંપનીમાં જોડાવા માટે ભારતનો કોઈપણ વ્યક્તિ મિનિમમ 25,000 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરી સીધે સીધો કંપનીનો ભાગીદાર બની શકે છે અને કંપનીના પ્રોફિટમાં હિસ્સેદાર પણ બની શકે છે.
એનલાઈફ એન્ટરટેનમેન્ટ કંપની વિશે તમે શું કહેશો?
એનલાઈફ એન્ટરટેનમેન્ટ કંપનીમાં અમે ફિલ્મો બનાવીએ છીએ, શોર્ટ ફિલ્મો બનાવીએ છીએ, વેબ સિરીઝ બનાવીએ છીએ. હવે આ કંપનીના માધ્યમથી અમે ઓટીટી પ્લેટફોર્મ પણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
ક્વિક સ્ટાર કંપની લોકોને કઈ રીતે મદદરૂપ થશે?
ક્યુએસ સ્માર્ટ કંપની દ્વારા અમે ભારતના અલગ અલગ સિટીઝમાં, રાજ્યોમાં અમારા માર્ટ ખોલી રહ્યા છીએ, જેના અંદર લોકોને નોકરી મળશે, રોજગાર મળશે, ધંધો મળશે અને ભારત દેશમાંથી બેરોજગારી નાબૂદ થશે અને રોજગારની તકો ઊભી થશે.
પ્રતીક શાહ, એજ્યુકેશન માટે તમારા શું પ્રયત્નો છે?
એજ્યુકેશન માટે મેં મારી પોતાની એજ્યુકેશનલ ચેનલ ઓપન કરી છે. હવે આ ચેનલના માધ્યમથી ભારતના કોઈ પણ સ્ટુડન્ટ જે ફીસ નથી ભરી શકતા, ફ્રીમાં એજ્યુકેશન મેળવી શકે છે. સાથે સાથે જે લોકોએ નવો બિઝનેસ શરૂ કરવો છે ને એમને કોઈ નોલેજ નથી, તો તે લોકોને અમે આ ચેનલના માધ્યમથી અમે ગાઈડ પણ કરીએ છીએ.
પ્રતીક શાહ, તમારી આટલી બધી કંપનીઓ કેમ છે?
અમારી વધારે અલગ અલગ કંપનીઓ બનાવવાનું કારણ એક જ છે કે અમે ભારતમાં ટોપ ઉપર પહોંચવા માગીએ છીએ. એના દ્વારા અમે ભારતમાંથી બેરોજગારી દૂર કરી શકીએ અને અમારો જે મેન ઉદ્દેશ છે એ આ જ છે કે ભારતમાંથી અમે બેરોજગારી દૂર કરી અને લોકોને રોજગારી આપીએ.
તમે અમારા ચેનલમાં આવીને લોકોને ધંધા રોજગાર વિશે માર્ગદર્શન આપ્યું એ બદલ ધન્યવાદ.
આભાર.
સ્વીટી, સોરી યાર, હું તને ફોન કર્યા વગર આવી ગઈ, પણ મને પૈસાની અર્જન્ટ જરૂર છે. મારે ત્યાં મેડિકલ ઇમરજન્સી આવી છે.
તને જ્યારે જોઈએ ને તારા પૈસા તને મળી જશે.
ક્યારે મળશે?
ઓફિસ આવીને એક ફોર્મ ભરી લેજે એટલે તને તારા પૈસા મળી જશે.
હું કાલે જ ઓફિસે આવું છું અને ફોર્મ ભરું છું, પણ પ્લીઝ યાર, પૈસાનું કરી દેજે હો.
ઓકે.
હું નીકળું છું.
હમ.
સ્વીટી, આવું તે કંઈ હોતું હશે? હું તને કેટલા મહિનાથી ફોન કરી રહી છું. મેં તને કહ્યું હતું ને કે મને પૈસાની અર્જન્ટ જરૂર છે. તને ખબર છે મારા બોસ મારા ઉપર કેટલા ગુસ્સે થયા છે? કે છે કેવી છે તારી ફ્રેન્ડ?
હું સમજુ છું તન્વી, પણ હું શું કરું? અમારી કંપનીમાં ઈડીની રેડ પડી ને એટલે બધા એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયા છે. કંઈ જ ટ્રાન્ઝેક્શન નથી થઈ રહ્યું, બધું જ કામ બંધ છે. અને તમને જે વ્યાજ મળતું હતું ને એ પણ હવે નહીં મળે.
અરે બાપરે, પણ આવું ક્યારે થયું? તે મને કંઈ કહ્યું પણ નહીં.
આ નવેમ્બર મહિનામાં જ થયું.
તું ચિંતા ના કરતી, કોઈ પણ વાતનું ટેન્શન ના લેતી, અમે તારી સાથે છીએ, બધું સારું થઈ જશે. હમ.
અલ્યા ભાઈ, ગાડી સાઈડ કરો ને.
એ સામે જો,
રસ્તામાં કેમ ગાડી મૂકી છે ભાઈ?
સામે જો.
ગાડી કેમ મૂકી છે? કઈ રીતે નીકળવાનું?
જો પૈસા પૈસા કરતો ને ભૂલી જાજે, નહીતર પૈસા વાપરવા માટે જીવતો નહીં મેલે.
અલ્યા એવું ના હોય ભાઈ. હમણાં બૂમ પાડી ને પાછળથી 50 માણસનું ટોળું આવશે.
પાછળ જો, પાછળ. શાંતિ રાખવાની.
એ ભાઈ,
અરવિંદભાઈનો ફોન અત્યારે?
હેલો મધુરભાઈ, કેમ છો?
હા, કેમ છો અરવિંદભાઈ, મજામાં?
કહેવાય તો મજામાં, પણ ખરેખર મજામાં નથી હો.
હા, હું સમજી ગયો કે તમે કયા કારણથી મને ફોન કર્યો છે.
શું સમજ્યા કહો?
હા, હું પણ આ કંપનીમાં ફસાઈ ગયો છું અને મારા પોતાના લાખો કરોડો રૂપિયા પણ ફસાઈ ગયા છે.
અરે તમને ખબર પડી, પ્રતિક અને હર્ષિલે જે ક્વિક સ્ટાર્ટ 24 ગ્રુપ બનાવ્યું હતું એ બે ભાગી ગયા છે બધાનું કરીને.
હા, મને થોડા સમય પહેલાં જ જાણ થઈ કે એ લોકો દુબઈ ભાગી ગયા છે.
અને મને તો ગુંડાઓ દ્વારા ધમકી પણ આપી છે એ લોકોએ, તું જો પૈસા માંગીશ તો તારું ખૂન કરી નાખીશ.
તો આપણે પોલીસમાં કમ્પ્લેન કરવી જોઈએ.
ના, કરવી જ જોઈએ. મારી પાસે પણ બીજા બે જણ છે જેમણે પણ આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને ઘણા લોકો છેતરપિંડીનો ભોગ બન્યા છે. અને આ તો 2500 કરતાં વધારે માણસો આમાં જોડાયેલા છે. એટલે આપણે બધાને ભેગા કરીને એક વખત ફરિયાદ કરવી જ જોઈએ.
હા, એકદમ સાચી વાત છે. આપણે બધા ભેગા મળી એકદમ ઠોસ કદમ ઉઠાવવો જોઈએ.
તો પછી આપણે આવતીકાલે ભેગા થઈએ તો બધાની પાસે જે ડોક્યુમેન્ટ હોય લઈને આપણે આવતીકાલે ભેગા થઈએ છીએ.
હા, ઓકે.
રાઈટ? હા, તો મળીએ. ચાલો, okay, bye bye.
Excuse me sir, મેં સર તમને ક્વિક સ્ટાર્ટ મિટિંગમાં જોયા હતા. તમારે દિવસે પોન્ઝી સ્કીમની વાત થઈ હતી, એના માટે મારે વાત કરવી હતી. કંપનીની જે ક્રિપ્ટોકરન્સીની સ્કીમ હતી એમાં મારા પણ પૈસા ગયા છે અને મારા જેવા ઘણાના પૈસા ગયા છે. કંપની હજી પણ માર્કેટમાં સ્ટીલ વર્ક કરી રહી છે. તો મારો વિચાર કે હવે પછી મારા જેવા બીજા ઘણા બધાના પૈસા ના જાય તેના માટે ફરિયાદ કરવા માગું છું.
આમાં ઘણા બધાના પૈસા ગયા છે.
આના માટે આપણે એક ફરી મિટિંગ કરવી જોઈએ.
એના માટે એક મિટિંગ બોલાવું છું હું, અને કેવી રીતે પોલીસ ફરિયાદ કરાય એ વિશે વાત કરીએ.
સારું.
ઓકે?
સારું.
તારી તો અલ્યા ચાલજે લ્યા. એ બહાર નીકળ, બહાર નીકળ. મેં શું કીધું તું તને? મારી વાત તારા ભેજામાં ઉતરી નથી. આ ગોરી તારા ભેજામાં ઉતારી દે.
તો ધનુષભાઈ, આજ તો મોટા વકરા ફસાઈ ગયા હે. તો મળી જઈએ આપણને.
इधर आ, इधर आ जाओ।
कौन? पर आप हो कौन?
तेरा नाम क्या है?
આનિમ.
तुम दोनों अंदर क्या कर रहे थे अभी?
पर आप हो कौन?
बैठे थे, खाना खा रहे थे।
कौन सा चेक पे क्या Scam कर रहे हो दोनों?
किसने बोला आपको?
अंदर Scam चालू था।
कौन हो आप, बताओ तो सही।
अरे कोई चालू नहीं था।
मैं कौन हूँ देखना तेरे को, देख ले कौन हूँ मैं।
ओ अच्छा, सॉरी
अरे अरे सर सॉरी।
पकड़ो पकड़ो साले दोनों को, पकड़ो
sorry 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 sir,
नहीं, सॉरी सर, सॉरी।
पकड़ो।
अरे sir sorry Sorry sorry.
sorry sir.
જોયું મિત્રો, આવા BantiBabli જેવા ચીટરો આપણા પૈસે કેવા લીલા લહેર કરે છે. ખેર, છેવટે કાનૂનના હાથમાં આ BantiBabli જેવા સપડાઈ જ જાય છે. પણ આપણે આવા લોકોથી ચેતીને રહેવું જરૂરી છે, જેથી આ BantiBabli જેવાની પોન્જી સ્કીમનો આપણે ભોગ ના બનીએ.